નમસ્કાર, જય હિન્દ, જય શ્રી રામ. મિત્રો મિત્રો આજના વિડીયોમાં હું તમને ભગવાન શ્રી રામના મંદિર વિશેની વિશેષતા ઉપર ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ચારસો ચોરાણું વર્ષ પછી, એટલે કે ઓલમોસ્ટ પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે કે જેનું મુહૂર્ત આગામી ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થવાનો ભવ્ય કાર્યક્રમ છે મિત્રો. અને આ જ દિવસે ભારત સહિત સમગ્ર વિશ્વ રામમય થઈ જશે. હવે મિત્રો, આપણા માટે જાણવા જેવી બાબત એ પણ છે કે આ ચારસો ચોરાણું વર્ષમાં જે અમુક ટાઈમલાઈન છે તે કઈ રીતે હતી, કોણે તોડ્યું, શું થયું, કઈ રીતે ઘટના ઘટેલી હતી, તેના વિશે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. આ ઉપરાંત અમુક એવા બેઝિક ફેક્ટ કે જેમ કે પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે તે કેટલા સેકન્ડ ચાલવાનો છે, કોણ કોણ લોકો હાજર રહેશે. આ ઉપરાંત આપણે સૌ જાણીએ છીએ કે રામ મંદિર માટે દેશ વિદેશમાંથી અમુક અમુક વસ્તુઓ રામ ભગવાન માટે મોકલવામાં આવેલી છે. તો જે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે તેના વિશે પણ હું તમને થોડી ઘણી માહિતી આપીશ. આ ઉપરાંત ઘણા એવા બેઝિક ફેક્ટ છે જેમ કે ભગવાન રામને દર્શન કરવા માટે આપણે કેટલા પગથિયા ચડવા પડશે, આ ઉપરાંત ગર્ભગૃહમાં કેટલા લોકો હાજર હશે, મુખ્ય પૂજારી કોણ છે, તેમજ રામ મંદિરની જે મુખ્ય વિશેષતાઓ છે, કેટલા પ્રકારના મંડપ છે, આ ઉપરાંત કઈ શૈલીમાં બનાવવામાં આવેલું છે. અને મિત્રો, દાવો પણ એવો પણ કરવામાં આવે છે કે આ મંદિર છે તે હજાર વર્ષ સુધી સુરક્ષિત રહેશે અને ઘણા બધા ભૂકંપને પણ આ મંદિર સહન કરવાની ક્ષમતા ધરાવે છે. તો આવા ઘણા બધા ફેક્ટ છે જેના વિશે આપણે ચર્ચા કરવાના છે મિત્રો. આ ઉપરાંત હું તમારા માટે એક સ્પેશિયલ અલગથી વિડીયો એ પણ બનાવીશ કે ઘણા બધા કાર સેવકોએ આ મંદિરમાં પોતાની શહીદને વહોરી છે મિત્રો, જેને કારણે અત્યારે આ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે. તો મિત્રો, આવા ઘણા બધા હતા નામી અનામી લોકોએ કે જે રામ મંદિર માટે શહીદ થયા છે, તો તેના માટે પણ હું સ્પેશિયલ વિડીયો બનાવીશ. પરંતુ આજે આ વિડીયોમાં હું તમને જે રામ મંદિરની મુખ્ય વિશેષતાઓ છે અને જે ટાઈમલાઈનની મેં તમને વાત કરેલી છે તેના પર તમને વધુ હું ચર્ચા કરવાનો છું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ છીએ આજનો આપણો વિડીયો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ છીએ રામ મંદિરની ટાઈમલાઈન. મિત્રો, ઈસવીસન પૂર્વે સોમી સદીમાં માન્યતા છે કે સમ્રાટ ચંદ્રગુપ્તે અયોધ્યામાં ભવ્ય મંદિરનું બાંધકામ કરાવ્યું હતું. મિત્રો, ચંદ્રગુપ્ત આ એ જ છે કે જેમના ગુરુ આચાર્ય ચાણક્ય હતા. આપણે સૌ અત્યારે ચાણક્ય નીતિ વિશે ચર્ચા કરીએ છીએ તો ચાણક્યના શિષ્ય હતા ચંદ્રગુપ્ત મૌર્ય, અને જેમને ભારતમાં મૌર્ય વંશનો પાયો નાખ્યો હતો તેમણે જ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બંધાવ્યું હતું. હવે વાત કરીએ પંદરસો અઠ્ઠાવીસમાં બાબરનો એક સેનાપતિ હતો મીર બાકી. મીર બાકીએ ત્યાં મંદિર તોડી અને મસ્જિદ બનાવી હતી મિત્રો. અઢારસો ત્રેપનમાં વૈરાગી સંન્યાસીઓએ મંદિર માટે સંઘર્ષ કર્યો હતો, જેમાં અંગ્રેજોએ હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે જે આ જમીન હતી તે જમીનના ભાગ પાડ્યા હતા મિત્રો.
અઢારસો ઓગણસાઠમાં જે પરિસરના બહારના ભાગમાં પૂજા કરવાની છૂટ આપવામાં આવી હતી અને ગુંબજ નીચે નમાજ પઢવાની છૂટ આપી હતી. મિત્રો, અંગ્રેજો દ્વારા આ જે ગુંબજ દેખાય છે તે ગુંબજ નીચે નમાજ પડતા અને જે આ પરિસર હતું, પરિસરની બહાર બહારનો ભાગ, એટલે કે આ ગુંબજની જે બહારનો ભાગ હતો ત્યાં હિન્દુ લોકોને પૂજા કરવાની છૂટ આપવામાં આવી હતી. મિત્રો, અઢારસો ઓગણસાઠની વાત થાય એટલે ત્યારે હજી આપણે અંગ્રેજોના ગુલામ હતા. ઓગણીસો ઓગણપચાસનો મિત્રો સમય એવો છે કે જ્યારે જે ગુંબજ છે તે ગુંબજની નીચે રામલલ્લાની મૂર્તિ પ્રગટ થવાનો દાવો થયો હતો. ખૂબ જ વિવાદ વધી જતા ડીએમ એટલે કલેક્ટર દ્વારા અહીં તાળાબંધી કરવામાં આવી હતી. મિત્રો, ઓગણીસો ઓગણપચાસમાં આપણે આઝાદ થઈ ગયા હતા, પરંતુ આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યું નહોતું, જેથી કરી અને સૌથી વધુ પાવર મુખ્યમંત્રી કરતાં ત્યાંના કલેક્ટર પાસે વધુ હતો, જેથી કરી અને કલેક્ટરે ત્યાં આપણે તાળાબંધી કરાવી હતી. મિત્રો, વાત કરીએ ઓગણીસો પચાસમાં. મિત્રો, ઓગણીસો પચાસમાં આપણું બંધારણ અસ્તિત્વમાં આવી ગયું હતું, જેથી કરી અને ગોપાલસિંહ વિશારદ અને રામચંદ્ર પરમહંસે હાઈકોર્ટમાં જઈ અને કેસ દાખલ કર્યો હતો. ઓગણીસો એકસઠનું વર્ષ એ છે કે જ્યારે સુન્ની વક્ફ બોર્ડ દ્વારા જમીન પરની દાવેદારી માટે પણ તે લોકોએ કેસ કર્યો હતો. ઓગણીસો છ્યાસીમાં તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીએ મંદિરના તાળા ખોલાવ્યા હતા. મિત્રો, યાદ કરો, ઓગણીસો ઓગણપચાસમાં જે કલેક્ટરે તાળા બંધ કરાવ્યા હતા તે જ તાળા ઓગણીસો છ્યાસીમાં રાજીવ ગાંધી દ્વારા ખોલાવવામાં આવ્યા હતા. ઓગણીસો નેવુંમાં એલ કે અડવાણી દ્વારા એક રામ રથયાત્રા શરૂ કરવામાં આવી હતી, જેમાં ઘણા બધા કાર સેવકો ઉપર ગોળી પણ ચલાવવામાં આવી હતી મિત્રો, અને ઘણા બધા કાર સેવક શહીદ પણ થયા હતા. ઓગણીસો બાણું મિત્રો, છ ડિસેમ્બર ઓગણીસો બાણું દિવસે બધા કાર સેવકો દ્વારા જ્યાં વિવાદિત ઢાંચો હતો તે ઢાંચાને તોડી નાખવામાં આવ્યો હતો. બે હજાર બેમાં અલ્હાબાદ હાઈકોર્ટે એએસઆઈ એટલે કે આર્કોલોજી સર્વે ઓફ ઇન્ડિયાને મંદિર છે કે નહીં તેના પુરાવા શોધવા માટેના આદેશ આપ્યા હતા. બે હજાર દસમાં અલ્હાબાદ હાઈકોર્ટે વિવાદિત જમીનને ત્રણ ભાગમાં વહેંચવામાં આવી હતી, જેમાં વક્ફ બોર્ડ, નિર્મોહી અખાડા અને રામલલ્લા, આમ કુલ ત્રણ ભાગમાં જમીન વહેંચવામાં આવી હતી. બે હજાર ઓગણીસમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સમગ્ર વિવાદિત જગ્યાને રામલલ્લાને સોંપવાના આદેશ કરવામાં આવ્યા હતા. બે હજાર વીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નવા મંદિર માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસ મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીની હાજરીમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે યોજાશે. એટલે કે મિત્રો, આપણે સૌ ભાગ્યશાળી પેઢી છે કે આપણા નસીબમાં આવું ભવ્ય રામ મંદિર જોવાનો મોકો મળ્યો છે મિત્રો. હવે મિત્રો, ઘણા લોકોને થશે કે અત્યારે આપણે જે સ્ટેટસ જોઈએ છીએ, એક ભવ્ય રામ મંદિરના ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, તો ઘણા બધાને ક્યુરિયોસિટી હતી કે રામ મંદિર સુધી પહોંચવા માટે ભક્તોએ કેટલી સીડી ચડવી પડશે. તો રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે મંદિર વિશે સંબોધિત અને વધુ માહિતી શેર કરી અને તેમણે જણાવ્યું કે મંદિરમાં કુલ પાંચ પ્રકારના મંડપ હશે, જેમાં નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ, આમ કુલ પાંચ પ્રકારના મંડપથી આખું મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે.
મંદિરના પ્લિન્થ એરિયા સુધી પહોંચવા માટે અને રામલલાના દર્શન કરવા માટે કુલ બત્રીસ સીડીઓ ચડવી પડશે મિત્રો. આ ઉપરાંત ચંપતરાયે વધુ માહિતી આપ એવું પણ કહેલું છે કે મંદિરમાં પરકોટા હશે કે જેની લંબાઈ સાતસો બત્રીસ મીટર અને પહોળાઈ ચૌદ ફૂટ જેટલી હશે. પરકોટા એટલે મિત્રો કે કોઈ જગ્યાએ કે તેના વિસ્તારમાં ચારેય સાઈડથી એક મોટી ઊંચી દિવાલ બનાવીએ અને લાઇટ હાઉસ જેવું બનાવીએ તેને પરકોટા કહેવાય છે મિત્રો. હવે મિત્રો ચોર્યાસી સેકન્ડનું શુભ મુહૂર્ત હશે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે ચોર્યાસી સેકન્ડનું શુભ મુહૂર્ત નિર્ધારિત કરાયું છે. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ નવનિર્મિત રામ મંદિર માટે રામલલા પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ માટે ચોર્યાસી સેકન્ડનું એક નાનું મુહૂર્ત કાઢવામાં આવેલું છે, જેમાં મંદિરના ગર્ભગૃહમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે. કાશીના જ્યોતિષાચાર્ય પંડિત ગણેશ શાસ્ત્રી દ્વારા આ મુહૂર્ત કઢાયું છે. પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત બપોરે બાર કલાકે ઓગણત્રીસ મિનિટ અને આઠ સેકન્ડે શરૂ થશે અને બાર કલાક ત્રીસ મિનિટ અને બત્રીસ સેકન્ડે પૂરું થશે. આ મુહૂર્ત દરમિયાન પૂજા અર્ચના અને સંપૂર્ણ વિધિ પૂર્ણ કરાશે મિત્રો. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ગર્ભગૃહમાં કુલ પાંચ લોકો ઉપસ્થિત હશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, આરએસએસના પ્રમુખ મોહન ભાગવતજી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસ ઉપસ્થિત રહેશે મિત્રો. તો મિત્રો, જે લોકો ઉપસ્થિત રહેવાના છે તેમના ફોટા સહિત હું તમને અહીં બતાવીએ છીએ, જેથી કરીને તમને વધુ વિગત ધ્યાને આવે. તો આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એવા આનંદીબેન પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, આરએસએસના પ્રમુખ મોહન ભાગવતજી અને આપણા રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસ મિત્રો. હવે મિત્રો, નગર ચર્ચા પર નીકળશે રામલલા. તો મિત્રો, સત્તરમી જાન્યુઆરીએ રામલલા છે તે નગર ચર્ચા પર નીકળશે. ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ થશે. અઢારમી જાન્યુઆરીથી પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ શરૂ કરાશે. ઓગણીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં યજ્ઞની અગ્નિકુંડની સ્થાપના કરવામાં આવશે. વીસમી જાન્યુઆરીએ ગર્ભગૃહમાં અઢાર કળશોને સરયુના પવિત્ર જળથી સ્વચ્છ કર્યા બાદ વાસ્તુ પૂજા કરવામાં આવશે. એકવીસમી જાન્યુઆરીથી વિવિધ તીર્થ સ્થાનોથી લાવેલા એકસો પચીસ કળશો દ્વારા પવિત્ર જળથી રામલલાને સ્નાન કરવામાં આવશે અને બાવીસમી જાન્યુઆરીએ મધ્યાહનમાં મૃગશિરા નક્ષત્રમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે મિત્રો. આ સંપૂર્ણ કાર્યક્રમના મુખ્ય યજમાન રહેશે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. પ્રાણ પ્રતિષ્ઠા માટે કુલ સાત હજાર મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યા છે, જેમાં ત્રણ હજાર વીવીઆઈપી અને ચાર હજાર સંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે મિત્રો. મહેમાનોની યાદીમાં આપણે જોઈએ તો સચિન તેંડુલકર, વિરાટ કોહલી, રોહિત શર્મા, અમિતાભ બચ્ચન, કંગના રનૌત, અરુણ ગોવિલ કે જે રામાનંદ સાગરની રામાયણમાં ભગવાન શ્રી રામનું પાત્ર ભજવેલું હતું, દીપિકા ચીખલિયા કે જેમણે સીતાનું પાત્ર ભજવેલું હતું મિત્રો. હવે બિઝનેસ ક્ષેત્રમાં જેમાં રતન ટાટા, મુકેશ અંબાણી, ગૌતમ અદાણી સહિતના લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે મિત્રો.
હવે મિત્રો, રામલલા પ્રાણ પ્રતિષ્ઠાનો જે સંપૂર્ણ કાર્યક્રમ છે તેમની એક ઝાંખી અહીં તમને હું બતાવું છું. પંદરમી જાન્યુઆરીએ રામલલા મૂર્તિનું મંદિરમાં સ્થાપન કરવામાં આવશે. સોળમી જાન્યુઆરીએ રામલલાની મૂર્તિના અધિવાસની ધાર્મિક વિધિ કરવામાં આવશે. સત્તરમી જાન્યુઆરીએ રામલલાની મૂર્તિ નગર ચર્ચા કરવા નીકળશે. અઢારમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાની ધાર્મિક વિધિનો શુભારંભ થશે. ઓગણીસમી જાન્યુઆરીએ યજ્ઞ માટેની જે અગ્નિકુંડની સ્થાપના કરવામાં આવશે. વીસમી જાન્યુઆરીએ સરયુના પવિત્ર જળથી કળશોને ગર્ભગૃહથી સ્વચ્છ કરાશે અને ત્યારબાદ વાસ્તુ પૂજા શરૂ કરાશે. એકવીસમી જાન્યુઆરીએ મિત્રો તીર્થસ્થાનોમાં અલગ અલગ એકસો પચીસ કળશોના પવિત્ર જળથી રામલલાની સ્નાન વિધિ કરાવવામાં આવશે અને બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ રામલલાના નવા મંદિરના જે ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા પૂરવામાં આવશે મિત્રો. હવે મિત્રો, અયોધ્યાના રામ મંદિર માટે કેટલું દાન આવ્યું છે? ઘણા બધા લોકો એવું ચર્ચા કરતા હતા કે રામ મંદિર માટે ક્યાંથી દાન આવે છે, શું સરકાર પૈસા આપે છે કે લોકો પૈસા આપે છે? તો મિત્રો, અહીં તમને જણાવી દઉં છું કે સરકાર તરફથી એક રૂપિયો લેવામાં નથી આવ્યો. સંપૂર્ણ જે દાન આપવામાં આવેલું છે તે ભારત અને વિશ્વમાં રહેતા રામ ભક્તો દ્વારા જ આ તમામ દાન આપવામાં આવેલું છે. અને મિત્રો, અહીં તમારી સામે એક આંકડો રજૂ કરું છું જે રામતીર્થ ક્ષેત્ર દ્વારા જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, રામ મંદિર ટ્રસ્ટે દેશના અગિયાર કરોડ લોકો પાસેથી કુલ નવસો કરોડ રૂપિયા એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો, પરંતુ ડિસેમ્બર સુધી ભગવાન રામના મંદિર માટે કુલ પાંચ હજાર કરોડથી પણ વધુનું દાન આવી ચૂક્યું છે. ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર માટે ભારત અને વિદેશમાં રહેતા રામ ભક્તોએ ઉદાર હાથે દાન આપ્યું છે. જ્યારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનો પાયો નાખવામાં આવ્યો હતો ત્યારે કોઈને ખાતરી નહોતી કે રામ ભક્તો એટલું દાન કરશે કે માત્ર તેના વ્યાજના પૈસાથી મંદિરના પહેલો માળ સંપૂર્ણ કમ્પ્લીટ થઈ જશે. એટલે કે મિત્રો, આટલું બધું દાન આવ્યું છે કે આ પૈસાને એફડી કરાવવામાં આવેલી છે અને આ એફડીમાંથી જે પણ વ્યાજ મળે છે તે વ્યાજમાંથી રામ ભગવાનના મંદિરનો જે પ્રથમ માળ છે તે ફક્ત ને ફક્ત રામ ભક્તો દ્વારા જે દાન આપવામાં આવેલું છે તેના વ્યાજથી જ પ્રથમ માળ સંપૂર્ણ કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. તો આપણા માટે આ ગૌરવની એક લાગણી છે મિત્રો. હવે મિત્રો, એ પણ થશે કે રામ મંદિર માટે કોણે પ્રથમ દાન કર્યું? તો મિત્રો, તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા ચૌદમી જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ સૌપ્રથમ રામ મંદિર માટે પાંચ લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. હવે મિત્રો, આપણે જોઈએ છે અયોધ્યા ધામનું રેલવે સ્ટેશન. તો મિત્રો, આધુનિકતાનું અનોખું સમન્વય એટલે આપણું અયોધ્યા ધામનું રેલવે સ્ટેશન. મિત્રો, તમે સૌ જોઈ શકો છો કે આવું ભવ્ય એક રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે જેની થીમ મંદિર બેઝ ઉપર છે મિત્રો. હવે મિત્રો, અમુક એવી વસ્તુઓ કે જે દેશ વિદેશોમાંથી ભગવાન રામ માટે મોકલવામાં આવેલી છે જેની વિગત આપણે સૌ જોઈએ છીએ મિત્રો. તો અમદાવાદના જય ભૂલે ગ્રુપ દ્વારા અગિયાર કિલોનું પાંચ ફૂટનું લાંબુ પંચધાતુનું એક અજય બાણ બનાવવામાં આવ્યું છે. આ અજય બાણને અંબાજી ખાતે લાવવામાં આવ્યું છે, જે અજય બાણને ગબ્બર ઉપર લઈ જવામાં આવ્યું હતું. ત્યારબાદ તેની પૂજા અર્ચના કરી અને આરતી કર્યા બાદ દસમી જાન્યુઆરીએ રોજ અયોધ્યા મોકલવામાં આવશે. હવે મિત્રો, આ અજય બાણ અંબાજી ઉપર એટલે પણ લેવામાં આવ્યું હતું કે એવી માન્યતા છે કે જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે રાવણને મારવા માટે જે બાણ હતું તે બાણ ભગવાન શ્રી રામને અંબાજી માતાના મંદિર પાસેથી તેમને પ્રાપ્ત થયું હતું, એટલે જ આ બાણને અજય બાણ કહેવામાં આવે છે મિત્રો. અને આ આપણે ઐતિહાસિક સ્ટોરી સાથે લોકોએ જોડી અને એક પંચધાતુને એક અજય બાણ તૈયાર કરવામાં આવ્યું છે મિત્રો, અને અયોધ્યામાં મોકલવામાં આવ્યું છે મિત્રો. તમે મિત્રો આ અજય બાણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે સૌ જોઈ શકીએ છીએ અયોધ્યાનું એરપોર્ટ. અત્યારે મિત્રો આ એરપોર્ટ શરૂ થઈ ગયું છે અને આ એરપોર્ટ છે તે ઇન્ટરનેશનલ કક્ષાનું એરપોર્ટ બનાવવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ જોઈએ છે મહાકાય નગારું. મિત્રો, રામ મંદિરની શોભામાં વધારો કરે એવું નગારાની વિશેષતા એવી છે કે આ નગારું કુલ પાંચસો કિલોનું છે. નગારાની ઊંચાઈ છે છપ્પન ઇંચની છે, તેમજ વીસ કારીગરોએ ત્રણ મહિનાની કઠિન મહેનત બાદ આ નગારું બનાવવામાં આવ્યું છે. આ નગારું બનાવવાનો કુલ ખર્ચ છે તે આઠ લાખ રૂપિયા જેવો થયો છે મિત્રો. હવે મિત્રો અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે વડોદરાના એક ખેડૂતોએ એકસો આઠ ફૂટ લાંબી ધૂપસળી એટલે કે અગરબત્તી બનાવી છે, જેનો બનાવવાનો ખર્ચ લગભગ પાંચ લાખ રૂપિયા થયો છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ ચંદ્રકાંત સોમપુરા, કે જેમને અયોધ્યાના જે રામ મંદિરના તેઓ મુખ્ય આર્કિટેક્ટ છે, એટલે કે સંપૂર્ણ રામ મંદિરની ડિઝાઇન છે તે ચંદ્રકાંત સોમપુરા દ્વારા બનાવવામાં આવી છે મિત્રો. તમે અહીં તેમનો ફોટો જોઈ શકો છો. મિત્રો, આ એ જ વ્યક્તિ છે કે તેમના દાદા પ્રભાશંકર સોમપુરા દ્વારા સોમનાથ મંદિરનો એક આધુનિક રચના કરવામાં આવી હતી. તો મિત્રો આજે જે આપણે જે સોમનાથ મંદિર જોઈએ છે તેમના મુખ્ય આર્કિટેક્ચર પણ પ્રભાશંકર સોમપુરા એટલે કે ચંદ્રકાંત સોમપુરાના દાદા હતા. હવે મિત્રો જોઈએ છે રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈ અયોધ્યામાં વિવિધ કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. ત્યારે તાજેતરમાં જ પાંચ દિવસ માટે કલા સંસ્કૃતિનો મહાકુંભ યોજાયો હતો, જેમાં આપણા રાજકોટના કલાકારોએ પાણીમાં બનાવેલી અનોખી રંગોળી ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મિત્રો, તમે સૌ જોઈ શકો છો કે આ પાણીનું ભરેલું એક બકેટ છે, જેમાં ભગવાન શ્રી રામનું એક મસ્ત મજાની રંગોળી કરવામાં આવી હતી મિત્રો, અને આ રંગોળી આપણા રાજકોટના કલાકાર દ્વારા તૈયાર કરવામાં આવી હતી. હવે મિત્રો રામ મંદિરનું નવનિર્માણ થઈ ગયા બાદ તેના શિખર પર સૌપ્રથમ ધ્વજારોહણ કરવાનું સૌભાગ્ય દ્વારકાના મીઠાપુરમાં રહેલ મૂળ રાજસ્થાની ફલડિયા પરિવારને પ્રાપ્ત થાય છે મિત્રો. એટલે કે હમણાં આપણે બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપૂર્ણ થઈ જશે મિત્રો. ત્યારબાદ શિખર પર સૌપ્રથમ ધ્વજા છે તે આપણા ગુજરાતમાં રહેલા દ્વારકાના મીઠાપુરમાં રહેતા મૂળ રાજસ્થાની ફલરિયા પરિવારે સૌપ્રથમ ધ્વજા ચડાવશે અને મિત્રો સૌપ્રથમ તેર ગજની ધ્વજારોહણ કરવામાં આવશે. તો મિત્રો તમે આ ધ્વજા જોઈ શકો છો મિત્રો. હવે આપણે વાત કરીએ રાજકોટમાં વીરપુરમાં આવેલા આપણે પ્રસિદ્ધ જલારામ બાપાનું મંદિર તરફથી લોકસેવામાં મહત્વની જાહેરાત કરવામાં આવી છે. અયોધ્યામાં જે રામ મંદિર બનશે તેમાં આજીવન બે સમયનો પ્રસાદનો જે થાળ હશે તે જલારામ બાપાના મંદિર તરફથી અપાશે. તેમજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ મગધના લાડુનો પ્રસાદનો પણ તે લોકો વિતરણ કરશે મિત્રો. આગળ આપણે વાત કરીએ તો વડોદરાથી રામ ભક્ત અરવિંદભાઈ પટેલે અગિયાર કિલોનો સ્ટીલનો એક દીવો બનાવ્યો છે, જેની ઊંચાઈ નવ પોઈન્ટ પચીસ ફૂટ અને પહોળાઈ છે આઠ ફૂટ જેટલી છે મિત્રો. દીવામાં ઘીની ક્ષમતા છે પાંચસો ને એક કિલો, એટલે કે મિત્રો તમે આ જે દીવો જોઈ શકો છો તે દીવામાં પાંચસો ને એક કિલો જેટલું ઘી સમાશે અને દીવાને પ્રગટાવવા માટે જે આપણે દિવેટ એટલે કે વાટ બનાવશીએ તે પંદર કિલોના કોટનમાંથી બનાવવામાં આવશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છીએ કે જે આપણે રામ મંદિરના જે ધ્વજદંડ છે તે ધ્વજદંડ પણ આપણે અમદાવાદમાં જ બનાવવામાં આવ્યો છે, જેમનો વજન છે પંચાવનસો કિલો અને એકસો એકસઠ ફૂટ ઊંચા શિખર પર ચુમ્માલીસ ફૂટના મેન ધ્વજદંડનું નિર્માણ આપણા અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યું છે મિત્રો. આ ઉપરાંત રામલલાની આરતી માટે જોધપુરથી છસો કિલો ઘી અયોધ્યા પહોંચશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે રથમાં લઈ અને છસો કિલો ઘી છે રામલલાની આરતી માટે જોધપુરથી અયોધ્યા જશે મિત્રો. તો મિત્રો તમે સૌ જોઈ શકો છો. આ ઉપરાંત આપણે જોઈએ છીએ કે રામ મંદિરના ભવ્ય દરવાજાને સોનાથી મઢવામાં આવ્યા છે મિત્રો. મંદિરમાં કુલ છેતાલીસ દરવાજા લગાડવામાં આવશે, તેમાંથી બેતાલીસ દરવાજાને કુલ સો કિલોના સોનાના પરતથી ચડાવવામાં આવશે, પરંતુ મંદિરની જે સીડી પાસેના જે ચાર દરવાજા છે તેના પર સોનાની પરત ચડાવવામાં આવશે નહીં મિત્રો. અત્યારે મિત્રો તેરથી વધુ દરવાજાને સોનાથી મઢી દેવામાં આવ્યા છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ શ્રી રામ જન્મભૂમિ મંદિરની વિશેષતાઓ. તો મિત્રો મંદિર છે પરંપરાગત નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. મંદિરની લંબાઈ આપણે વાત કરીએ પૂર્વ પશ્ચિમ તરફથી ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટ જેટલી છે મિત્રો. મંદિર છે તે ત્રણ માળનું છે. દરેક માળ છે તે વીસ ફૂટ ઊંચું છે. તેમાં કુલ ત્રણસો ને બાણું થાંભલા અને ચુમ્માલીસ દરવાજા મૂકવામાં આવશે મિત્રો. મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિ એટલે કે ભગવાનનું બાળપણનું સ્વરૂપ દર્શાવવામાં આવશે અને પહેલા માળે શ્રી રામ દરબારનું આયોજન કરવામાં આવશે મિત્રો. આ ઉપરાંત મંદિરમાં પાંચ મંડપ કે મંડપ એટલે કે હોલ થશે, જેમાં નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપનો સમાવેશ કરવામાં આવે છે મિત્રો. આ ઉપરાંત દેવી અને દેવતાઓ અને દેવીઓની મૂર્તિઓને સ્તંભો અને દિવાલોમાં શણગારવામાં આવ્યા છે. સિંહદ્વારથી બત્રીસ સીડીઓ ચડી અને પ્રવેશ પૂર્વ તરફથી કરવામાં આવશે. દિવ્યાંગો અને વૃદ્ધોની સુવિધા માટે રેમ્પ અને લિફ્ટની સુવિધાની જોગવાઈ કરેલી છે. સાતસો બત્રીસ મીટરની લંબાઈ અને ચૌદ ફૂટની પહોળાઈ સાથે પરકોટા બનાવવામાં આવ્યો છે. કમ્પાઉન્ડના ચાર ખૂણા પર ચાર મંદિરો છે, જેમાં સૂર્યદેવ, દેવી ભગવતી, ગણેશ ભગવાન અને ભગવાન શિવને આ મંદિર સમર્પિત છે. ઉત્તરમાં અન્નપૂર્ણાનું મંદિર છે અને દક્ષિણમાં હનુમાનજીનું મંદિર છે મિત્રો. મંદિરની નજીકનું એક ઐતિહાસિક કૂવો છે, જેને આપણે સીતાકૂપ પણ કહેવામાં આવે છે, જે પ્રાચીન યુગનો છે મિત્રો.
શ્રી રામ જન્મભૂમિ મંદિર સંકુલમાં મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય, નિષાદરાજ, માતા શબરી અને દેવી અહલ્યાબાઈના મંદિરો બનાવવામાં આવ્યા છે. મિત્રો, સંકુલના દક્ષિણ પશ્ચિમ ભાગમાં કુબેર ટીલા ખાતે ભગવાન શિવના પ્રાચીન મંદિરને જટાયુની સ્થાપના સાથે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. મિત્રો, મંદિરમાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. મંદિરનો પાયો રોલર કોમ્પેક્ટ કોન્ક્રીટ એટલે કે આરસીસીના ચૌદ મીટર જાડા સ્તર સાથે બાંધવામાં આવ્યો છે, જે તેને કૃત્રિમ ખડકનો દેખાવ આપે છે. જમીનના ભેજ સામે રક્ષણ માટે ગ્રેનાઇટનો ઉપયોગ કરી એકવીસ ફૂટ ઊંચી પ્લિન્થ બનાવવામાં આવી છે. મંદિરના સંકુલમાં sewage treatment plant, water treatment plant, આગ સલામતી માટે પાણીનો પુરવઠો અને સ્વતંત્ર પાવર સ્ટેશન બનાવવામાં આવ્યા છે. પચીસ હજાર લોકોની ક્ષમતા ધરાવતું પિલગ્રિમ્સ ફેસિલિટી સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે. તે યાત્રાળુઓને મેડિકલ સુવિધા અને લોકોની સુવિધા પૂરી પાડશે. મિત્રો, સંકુલમાં નહાવાની જગ્યા માટે વોશરૂમ, વોશ બેઝિન, ખુલ્લા નળ વગેરેને એક અલગ બ્લોકમાં બનાવવામાં આવશે. મિત્રો, મંદિરને સંપૂર્ણ રીતે ભારતની પરંપરાગત અને સ્વદેશી તકનીકનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યું છે, જેમાં સિત્તેર એકરના કુલ સિત્તેર ટકા વિસ્તારને હરિયાળો બનાવવામાં આવ્યો છે. મિત્રો, હવે મિત્રો આપણે સૌ જોઈ શકીએ છીએ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે એક હજી પેમ્પલેટ અત્યારે માર્કેટમાં ફરી રહ્યું છે. તો મિત્રો, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આપણે ayodhya બધા પહોંચી નહીં શકશું, પરંતુ આપણે જે જગ્યા પર છે ત્યાં આપણે રામ મંદિર માટે કંઈક ને કંઈક નાના મોટા કાર્યક્રમ કરશું, જેમાં આપણે વ્યક્તિગત રીતે થઈ શકે તેવા કાર્યોની ચર્ચા કરીએ તો આપણે ઘરે ઘરે દીવા પ્રગટાવી શકીએ, રંગોલી કરી શકીએ છીએ. આ ઉપરાંત આપણે ઘરે લાઇટથી ડેકોરેશન કરી શકીએ છીએ અને દિવાળી જેવો માહોલ ઊભો કરી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો, સામૂહિક રીતે થઈ શકે તેવા કાર્યોમાં આપણે મંદિરે જઈ અને દીપમાળા કરી શકીએ છીએ, અલગ અલગ મંદિરે જઈને મહાઆરતી કરી શકીએ છીએ, અલગ અલગ એરિયા વાઇઝ મોટી રંગોળી બનાવી શકીએ છીએ, તેમજ દરેક ઘરે જઈ આપણે ભગવા ધ્વજનું આપણે સ્થાપન કરી શકીએ છીએ. આ ઉપરાંત બધા શહેરીના લોકો એકઠા થઈ રામધૂન બોલાવી શકે છે. આ ઉપરાંત શ્રી રામ જય રામ જય જય રામના મંત્રનો જાપ કરી શકે છે. હનુમાન ચાલીસા, સુંદરકાંડ, સત્યનારાયણ ભગવાનના કથાના પાઠ અથવા તો કોઈપણ એવા ધાર્મિક વિધિને લગતા આપણે કાર્ય કરી શકીએ છીએ. તો મિત્રો, તમારી રીતે જે પણ તમને યથાશક્તિ લાગે તે રીતે આપણે કાર્ય આપણે કરીશું. મિત્રો, તો મિત્રો આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને આમાં તમને ઘણું બધું નવું જાણવા મળ્યું હશે. મિત્રો, જો તમને આ બધું નવું જાણવા મળ્યું હોય તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દો અને દરેક સનાતનીઓને આ વિડીયો તમે શેર કરી દો, જેથી કરીને દરેક લોકો છે તે રામ મંદિર વિશે વધુ જાણકારી મેળવે. મિત્રો, અને મિત્રો આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.